જય માતાજી મિત્રો, બનાસ નદી પર એક નજર કરીએ તો હાલમાં બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ ઓછો થતા પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે. એટલે આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત અંબાજી, આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. મિત્રો વચમાં 2 દિવસ બનાસકાંઠા જિલ્લામાં વરસાદ મિત્રો જોરદાર પડ્યો હતો, એના લીધે બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો. એના પછી મિત્રો હજુ સુધી જેવો જોવે તેવો વરસાદ પડ્યો નથી. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.